જાણે નોટબંધીથી લાઇનમાં ઊભા રહેવાની ટેવ પડી ગઈ હોય તેમ સરકાર પણ વારંવાર લોકોને લાઇનમાં ઊભા રાખી દે છે. તે શુક્રવારે કતારગામ ઝોન ઓફિસમાં આવનારા હાલ આવાસના ફોર્મ લેવા માટે લોકોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી, જેમાં સોશિયલ ડિસ્ટન્સ પણ જળવાયું ન હતું. સુરત મહાનગરપાલિકાના તમામ ઝોન ઓફિસ ઉપર પ્રધાનમંત્રી આવાસ યોજના માટેના ફોર્મ વિતરણની જાહેરાત કરાઈ હતી. લોકોએ અંગે માહિતી મળતાની સાથે ઝોન ઓફિસ ઉપર મોટી સંખ્યામાં ફોર્મ લેવા માટે લોકો ઉમટી પડ્યા હતા. કોટક મહિન્દ્રા બેંકની બહાર જે રીતે લાંબી કતારો લાગતી એ જ રીતનો ધસારો હવે ઝોન ઓફિસ ઉપર જોવા મળી રહ્યો છે. લોકો પ્રધાનમંત્રી આવાસ મળી જાય તેના માટે પ્રયાસના ભાગરૂપે ફોર્મ ભરવાનું શરૂ કર્યું છે. કતારગામ ઝોન ઓફિસ ખાતે આજે સવારથી લાભાર્થીઓ ધસારો જોવા મળ્યો હતો. પ્રધાનમંત્રી આવાસના ફોર્મ લઈને પડાપડી થઈ રહી છે. રોજના હજારોની સંખ્યામાં ફોર્મ વિતરણ થઈ રહ્યું છે. કતારગામ ઝોન ઓફિસ ખાતે જે રીતે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા, સ્થિતિ ખૂબ જ ભયંકર જોવા મળી હતી. કોરોના સંક્રમણની દહેશતમાં હજુ પણ જોવા મળી રહી છે, ત્યારે કોર્પોરેશનની ઓફિસમાં જ આ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે, જે ખરેખર ખૂબ જ ચિંતાજનક છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સુરત શહેરમાં આવાસ ફાળવવા આવનાર છે, જેના માટે લાભાર્થીઓ ફોર્મ ભરવાનું ફરજિયાત છે. શરૂઆતના તબક્કામાં કોટક મહિન્દ્રા બેંકમાંથી આવાસ યોજના માટેના ફોર્મ લાભાર્થીઓને મળી રહ્યા હતા, પરંતુ ત્યાં લોકો કલાકો સુધી લાઇનમાં ઊભા રહેતા ભારે મુશ્કેલી ઊભી થઈ હતી. જે ધ્યાનમાં રાખીને સુરત મહાનગરપાલિકા કોર્પોરેશન દ્વારા વિવિધ ઝોન ઓફિસમાં પણ ફોર્મ વિતરણની વ્યવસ્થા કરી હતી. જોકે ઝોન ઓફિસમાં પણ એ સ્થિતિ જોવા મળી છે. કતારગામ ઝોન ઓફિસ ખાતે ફોર્મ લેવા લાંબી લાંબી લાઈનો લાગી હતી, જેમાં સોશિયલ ડિસ્ટન્સ પણ અહીંયા જળવાયું ન હતું. Azhar Qureshi, D ten news.